ભારત પાકિસ્તાન યુદ્ધ બાદ પર્યટકોએ કાશ્મીર જવાનું ટાળ્યું છે, તો સાથે સાથે પાકિસ્તાનની પડખે ઉભેલા દેશ તી- તુર્કી, ચીન, અઝરબૈજાનનો સંપૂર્ણપણે બહિષ્કાર શરૂ થયો છે. કચ્છના ટૂર ઓપરેટર્સ એકમત થઈને આ ત્રણેય દેશોના પેકેજ આપવાના સ્થગિત કરી નાખ્યા છે. સમગ્ર વિશ્વમાં જ્યારે આતંકવાદને ખતમ કરવા ભારતે જે નેતૃત્વપૂર્વક લડાઈની શરૂઆત કરી, તેમાં ભારતની સાથે ખભા મિલાવીને ઊભવાની જગ્યાએ પાકિસ્તાનની સાથે રહેલા તુર્કી, અઝરબૈજાન અને ચીનને આપણે બતાવી તો દેવું પડશે કે ભારત વિરુદ્ધ થવાથી શું તકલીફ થાય છે.
હું હિતેશ મોરબિયા, પ્રમુખ, Tour Operator Association of Kutch. અ, અત્યારે જી આ તુર્કીના અને અઝરબૈજાનનો બહિષ્કાર કરવામાં આવે છે. લાસ્ટ યર ભારતમાંથી ચાર લાખ ટુરિસ્ટ ગયા હતા અને ચારસો કરોડનો બિઝનેસ એમને આપેલો હતો, જે આ વખતે નહીં થાય, કેમ કે એમણે પાકિસ્તાનને સાથ આપી અને જે ભારત વિરુદ્ધ અ, જે ગયા છે. એ નિમિત્તે અમે કમ્પ્લીટલી કચ્છના બધા જ અ, ટૂર ઓપરેટરો એનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ છીએ અને ચેમ્બર ઓફ કોમર્સ અ, સાથેની મિટિંગમાં પણ અને અમારા એસોસિએશનમાં ઠરાવ થયો છે એ મુજબ અમે કોઈ પણ ટૂર ઓપરેટર આ દેશના ટૂરના પેકેજ અમે વેચશું નહીં અને આપ સમગ્ર જનતાને પણ અમે અપીલ કરીએ છીએ, આપ પણ આ જગ્યાએ ફરવા જશો નહીં.
Vimal Shah, Tour Operator Association of Kutch. જ્યારે ભારતની અંદર આ મહામારી અત્યારે ચાલી રહી હતી અને સંપૂર્ણ વિરામ થયો છે, ત્યારે ભારતને સૌથી પડેલી મુશ્કેલી એટલે કે પાકિસ્તાન અને આતંકવાદને સપોર્ટ કરનારી કન્ટ્રીઓ ટર્કી, અઝરબૈજાન અને ચાઇના, એને Tour Operator Association of Kutch દ્વારા બોયકોટ એટલે કે એનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને કચ્છના કોઈપણ ટૂર ઓપરેટર આ કોઈપણ જગ્યાના ટૂર્સ બુક નહીં કરે અને ભારતને એક પોતાના તરફથી એક હેલ્પ એટલે કે એક સપોર્ટ કરશે.